આજે છે તારીખ એક ડિસેમ્બર, જે છે અમારી પ્યારી પ્રિન્સેસનો બર્થડે.
I think so ભૂલી જવાય, એ બદલ હું માફી માંગુ છું.
હું ને ધમુ બે બેઠા બેઠા ચણા મમરા ખાતા હતા, મને હજુ યાદ છે. મેં નામનો મતલબ ખબર નહીં, કશું ખબર નહીં, ખાલી ર ને તો જોયું, સીધું ત્રિષા મગજમાં આવ્યું. દસ વર્ષ ગયા, પંદર વર્ષ ક્યાં જશે એ બી ખબર નહીં પડે અત્યારથી.
શરૂઆતથી એની બધી યાદો અમારી પાસે છે, જે છે એ અમે આજે રજૂ કરી રહ્યા છીએ.
मुझको रब मिला, तू जो मिला, हो गई मैं काबिल। तू जो मिला, हो गए सब हासिल। हाँ, तू जो मिला, आसां हुई मंजिल। क्योंकि तू धड़कन मैं दिल। फिक्रें सभी धुआं हुई, फर्कों से दिल डरता नहीं। चाहा तुझे इस तरह, चाहत से दिल भरता नहीं।
Hello guys, hi, how are you? Welcome back to the my channel brothers and sisters.
અને આજે છે તારીખ એક ડિસેમ્બર, જે છે અમારી પ્યારી પ્રિન્સેસનો બર્થડે.
તો આજે એની બર્થડે હોવાને કારણે આજે અમે એની નાનપણની જે હતી યાદો, નાનપણથી અત્યારે I think દસ વર્ષની થઈ ગઈ છે, તો એની
Think I think દસ વર્ષની થઈ જશે. આને કહેવાય ફાધર, જેને એ બી યાદ ના હોય કે દીકરી દસ વર્ષની થાય કે નવ વર્ષની.
સાચી વાત છે, પણ દીકરીનું નાનપણથી માંડીને મોટા થવાનું પ્રમાણ એટલું સ્પીડમાં હોય છે ને કે સમજો કે એના વીસ પચીસ વર્ષ ક્યાંય નીકળી જતા હશે ને ખબર જ નથી પડતી. તો I think so ભૂલી જવાય, એ બદલ હું માફી માગું છું.
સાચી વાત છે. આજે મેઇન તો આ મેસેજ ને આ વિડીયો સ્પેશિયલી ત્રિષા માટે છે કે જે મોટી થઈ અને જોશે કે મારા દસમા બર્થડે ઉપર મારા મમ્મી પપ્પાએ મારા માટે મેસેજ આપ્યો હતો. એક ટાઈપનો જે મેમોરેબલ વિડીયો જે આ પ્લેટફોર્મ છે એની ઉપર અમે બનાવીએ છીએ.
આમાં પણ કેવું હોય છે કે દરેક મા બાપને પોતાની દીકરી પર બહુ જ લગાવ હોય છે, તો એ લગાવને અમે આજે અમારી અમારી જોડે ત્રિષાએ દસ વર્ષ ની જે યાદી છુપાયેલી છે એની, તો એ આજે અમે તમને પ્રિવ્યૂ કરી ઓપન કરીશું અને બતાવીશું કે ત્રિષાનું નાનપણ કેવું હતું અને દસ વર્ષ ક્યાં નીકળી ગયા વાતો વાતોમાં અને એની યાદોમાં કે ખબર જ ના પડી. અને નાનું બાળક હતું અને મોટું પણ થઈ ગયું, એ પણ અમને આજે એમ થઈ ગયું.
અને ટાઈમ ક્યાં ગયો એ ખબર ના પડી, કશું જર્ની એકદમ સ્પીડમાં ચાલી ગઈ ને.
યસ,
દસ વર્ષ એટલે એમ થાય કે હજુ કાલે તો હજુ એ જન્મી હતી એવું લાગે છે, પણ દસ વર્ષ થઈ ગયા, ખબર ના પડી.
એવું લાગે છે. અને આમે પણ એના દસ વર્ષ જે નીકળી ગયા, આજે તે મને એમ કીધું કે આજે ત્રિષાના દસ વર્ષ થયા, તો મને પણ આમ એમ થયું કે ત્રિષા દસ વર્ષની થઈ ગઈ.
એમ બી દીકરીઓને મોટી થતા વાર નહીં લાગતી, એ તો કહેવત સાચી જ છે.
ઓકે, તો ચલો અમે એની યાદો જે છુપાયેલી છે તો અમે લોકા તમારી સામે રજૂ કરીએ છીએ, તો એ મોટી થશે.
અને અમારી નજર સાઈડમાં જાય તો ટેન એમાં એવું છે ને કે અમારો બંદર સાઈડમાં નાચે છે, સો પ્લીઝ થોડી સાઈડ જાય તો ઇગ્નોર
કારણ કે એમાં કેવું છે કે નો ડાઉટ દરેકને એવું નથી કહેતા કે દીકરો વાલો ના હોય, દીકરો પણ વાલો હોય અને દીકરી પણ વાલી હોય. બંને જો મા બાપને તો પોતાના સંતાન ખૂબ જ વાલા હોય છે, પણ જેમ કે નથી કહેતા કે દીકરી પત્રે પ્રત્યે મા બાપની લાગણી બહુ જ વધારે પ્રમાણમાં છુપાયેલી હોય છે.
હા,
તો એના માટે આજે અમે બે શબ્દો અને બે મસ્ત મજાના એના ફોટોગ્રાફ્સ છે કે જેવી નાનપણની એની યાદો અમે જે કેમેરામાં કેપ્ચર કરી હતી એ બધી અમે તમને યસ ડે વનથી કે જે શરૂઆતથી એની બધી યાદો અમારી પાસે છે જે છે એ અમે આજે રજૂ કરી રહ્યા છીએ.
હા, ડે વન થી અત્યાર સુધી. અને આજથી દસ વર્ષ પહેલા આ જ તારીખે આટલા જ વાગે, લગભગ I think બપોરના બાર વાગે હું ને ધમુ બે બેઠા બેઠા ચણા મમરા ખાધા હતા. મને હજુ યાદ છે, મેં ત્યારે ચણા મમરા ખાધા હતા. અને મમ્મી પપ્પા બે વેડિંગમાં ગયા હતા. એ you know ખોરો ભરીને પોરબંદર ગઈ હતી અને ડિલિવરી મારી પોરબંદર થવાની હતી. તો ચણા ખાઈ અને ધમુ સૂતો હતો અને હું ચાલતી હતી, વોકિંગ કરવું જરૂરી હોય એન ટાઈમે. તો વોકિંગ કરતા કરતા ખબર પડી કે લેબર પેન છે અને મમ્મીને બોલાયા અને ઘરે અને દવાખાને જવાનો ટાઈમ થઈ ગયો કે ચલો દવાખાને છે. પણ ગોડનો શું હતું એ સમયે કે મને ખબર જ હતી કે મારે દીકરી આવવાની છે, સો ટકાની ખાતરી હતી. ખબર નહીં, you know મા મગજ કહો કે શું કહેવાય, કે મને ખબર હતી મને દીકરી જ આવવાની છે. તો એ સમયે જ્યારે મમ્મી લોકો તૈયારી કરતા હતા તો હું જઈ અને કેલેન્ડરમાં લખ્યું હોય કે રાશિ શું આવવાની, આજના દિવસે જે બેબી આવશે એની રાશિ શું હશે. તો એની રાશિ પ્રમાણેના ર ને ત બે આવવાના હતા શબ્દો. તો ગાડીમાં બેઠીને તો મનમાં જ મેં કીધું આજે તો હું મારા ઘરે મારી ત્રિષાને લેવા જાઉં છું. એ દિવસ છે મેં નામ ગાડીમાં નક્કી કર્યું હતું કે મારા ઘરે જે દીકરી આવશે એનું નામ ત્રિષા જ હશે. અને એ ટાઈમે ગાડીમાં બેઠા બેઠા કીધું કે આજે તો મારા ઘરે ત્રિષા આવશે બી. અને મેં મેં ત્રિષાને કીધેલું છે તો ત્રિષા એમ કે હે મમ્મા તે એવું નક્કી કર્યું હતું. નામનો મતલબ ખબર નહીં, કશું ખબર નહીં, ખાલી ર ને ત જોયું, સીધું ત્રિષા મગજમાં આવ્યું. તો એ દિવસે અમે એને એ દિવસે જ સાંજે સાત વાગે ત્રિષાનો જન્મ થયેલો છે. અને તમને ખબર પડી દીકરી આવી તો તમારો શું હતું?
એમાં એવું હતું ને કે જ્યારે ત્રિષાનો જન્મ થયો એ દિવસે નો ડાઉટ અમારું વેડિંગનું કામકાજ છે, તો એ દિવસે I think હું ફંક્શનમાં હતો અને નો ડાઉટ જ્યારથી કોમલ સમજો કે અહીંયા અમદાવાદમાં હતી ત્યાં સુધી તો એની દેખરેખ હું બહુ રાખતો હતો, પણ પોરબંદર ગઈ, નો ડાઉટ ત્યાં એનું ઘર હતું, બધા જ એને સાચવે એવા હતા, પણ તો બી એક મગજમાં એક બાપ તરીકે એક થોડું ફિલિંગ થાય કે કેવું થશે, શું થશે, કારણ કે અહીંથી I think Porbandar થાય છે ચારસો કિલોમીટર અને આનો કોઈ ટાઈમ પીરિયડ નક્કી હોતો નથી. ડૉક્ટર નો ડાઉટ આપણને ડેટ આપતા હોય છે કે I think તમારે હા ડેટ કોઈ દિવસ એમની ફિક્સ નો ડાઉટ ખાલી અંદાજિત કહેતા હોય છે કે ભાઈ દસ તારીખ કીધી હોય તમને તો સમથિંગ દસ તારીખની આસપાસ એપ્રોક્સ તો તમારે ગણતરી પ્રમાણે રાખવાની હોય.
પણ એ ડેટ કોઈ દિવસ સાચી પડતી નથી.
તો મને એમ થયું કે આજે, અને નો ડાઉટ એ દિવસે મને આમ અચાનક જ આમ વિચાર આવ્યો, નો ડાઉટ શનિવાર હતો I think, તો મને એમ થયું કે આજે મારા ઘેર કદાચ લક્ષ્મીજી આવશે, મને એવું મનથી વિચાર થયો હતો. પણ કેવું છે કે મેં સજેસ્ટ નહોતું કરી શક્યું કારણ કે હું ફંક્શનમાં હતો અને ભગવાને જે પણ ધાર્યું અને અમે વિચાર્યું હતું અને એ જ અમારા માટે બહુ જ સરસ થઈ ગયું. અને એક મારી દીકરી મારા માટે બહુ જ લકી રહી છે અને એના હા અને એના આવ્યા પછી જે મારા જીવનની અંદર જે મેં પ્રગતિઓ કરી છે, ભગવાન કરે અને નો ડાઉટ બધાને દીકરીઓ લક્ષ્મીના રૂપ તરીકે ભગવાનનું સ્વરૂપ તરીકે આવતી હોય છે.
હા, એ તો છે. હમ,
તો મને મારી દીકરી પ્રત્યે મને એમ કહું છું ને કે બહુ જ આમ મનથી એમ થાય છે કે શું કહેવું, એના માટે કોઈ શબ્દ નથી.
સાચી વાત છે. અને ત્રિષા પછી અમે અમારો આર્થિક વિકાસ બી ઘણો ખારો થયો છે. અમે પછી બે ઘર લીધા, ગાડી લીધી, બાઇક લીધું, દુકાન લીધી, અને નાનું મોટું નાનું મોટું તો ચાલે જ છે, પણ જે જેટલી શરૂઆત ગાડીથી થઈ હતી, અમે ત્રિષા આવીને બે ત્રણ મહિનામાં જ ગાડી લીધી હતી.
હા હમ
પછી અને ઘર તો બે અમારે એકદમ મિરેકલ તરીકે આવેલા છે. એમ થાય જ નહીં કે ચલો આ અમારે કઈ ઈચ્છા હતી કે આ હતી કે જસ્ટ એમ જ.
હમ
અને દીકરીનો લક્ષ્મીનો સ્વરૂપ છે એ તો સાવ સાચી વાત છે. અને ત્રિષા જ્યારે નાની હતી ને ત્યારે તો એટલી રોવે, એટલી રોવે, એટલી રોવે, શરૂઆતના છ મહિના તો દિવસમાં તારા દેખાડ્યા છે અને બહુ જ હેરાન કર્યા છે.
બહુ બહુ જ
પણ ચલો કશો વાંધો નહીં, તો સમય જાય બધું ભૂલાઈ જાય. અને સ્પેશિયલી એની એક આદત એવી હતી કે જ્યારે મમ્મી પપ્પા, મારા સાસુ ને મારા સસરા બંનેને જ્યાં બહારગામ જવાનું હોય ને, ક્યાંય પણ જવાનું હોય, કંઈ ફંક્શનથી જવાનું હોય, કંઈ કામથી જવાનું, એના દિવસે આગલા રાત્રે ત્રિષા આખી રાત જાગે અને રડે એટલે રેવા દો.
આખી રાત.
મારા સસરા છે ને બચારા તેડીને રોડ ઉપર, મારા સાસુ રોડ ઉપર, આ રોડ ઉપર, ને હું ઘરમાં બેઠી બેઠી રોઉં કે છોકરું કેમ ફર્સ્ટ ચાઇલ્ડ હોય અને એજ મારી ટ્વેન્ટી વન હતી, એટલે નાની એજ જ કહેવાય, કારણ કે પહેલા તો સમથિંગ મા બાપ મેરેજ વહેલા કરે તો ટ્વેન્ટી વનની એજમાં આપણે છોકરા જેવા, ઉપરથી છોકરું થતું, પણ સપોર્ટ મારી ફેમિલીનો પૂરો છે, મમ્મી પપ્પા.
યસ
આ જ્યારે ત્રિષા રોવે ને, અડધી રાતે રોવે ને, દસ જ મિનિટ થાય, મમ્મી પપ્પા સીધા ઉપર આવી જાય કે કેમ રોવે છે, અને બહુ રોવે તો લઈને જતા રહે. અને મમ્મી પપ્પાને બહાર ગામ જવાનું હોય અને ત્રિષા ના રોવે એવું તો બને જ નહીં. કા જેટલી વાર ઓલું કરો એટલી વાર.
બહુ બહુ
અને આમ બી બહુ મજા. અને સ્કૂલે બેસાડી તો બી છ મહિના તો એટલી રોવે, એટલી રોવે.
છ મહિના
પેલી દીકરી છે ને હંમેશા શાંત થઈ જાય મોટી થાય, પણ એનું નાનપણ એવું હોય કે તમે આખી જિંદગી યાદ રહી રાખો, કારણ કે તોફાની એટલા હોય, ખટબદ.
જિંદગી યાદ રહી જાય.
પણ અને ફર્સ્ટ ચાઇલ્ડ અને ઘરનું એકલું ચાઇલ્ડ એટલે પેમ્પર બી એવી કરી બધાએ.
હા,
અને હજુ બી એને એને તો એ તો અમારી પ્રિન્સેસ જ છે, કારણ કે એ તો આ હેતુને બચારાને હેરાન કરે. કા હેતુ, ત્રિષા હેરાન કરે ને?
હું તેરા વાળ ખેંચી દઉં, ખેંચી દઉં.
અને બીજું એ તો બરોબર છે, પણ મને એની એક વાત હજી સુધી યાદ છે કે જ્યારે અમે એને ફર્સ્ટ ટાઈમ, જ્યારે અમે એને સ્કૂલમાં એન્ટર કરી અને જ્યારે ફર્સ્ટ ટાઈમ એના સ્કૂલની અંદર પ્રોગ્રામ થયો હતો, I think so A programme એવો સરસ હતો, ડાન્સ કોમ્પિટિશન હતું અને બહુ જ ક્યુટ ના હતી, અને સમજો કે એને સ્ટેજ ઉપર મોકલવાની હતી તો હા, અઢી વર્ષની હતી.
હા, અને એટલી નાની લાગતી હતી. I think ત્યારે અઢી વર્ષની હશે, અઢી ત્રણ વર્ષ, ત્રણ વર્ષ સમથિંગ હતી જ્યારે ફર્સ્ટ ટાઈમ એને એન્યુઅલ ફંક્શનમાં પાર્ટ લીધો હતો. એટલી નાની, એનો વિડીયો હજુ બી છે, એટલી ક્યુટ લાગે, પણ એને એમાંય નતું જવું, એમાં એ રોઈ હતી જબરદસ્તી, મેડમ ખેંચીને લઈ ગયા.
હા, અરે એટલું જબરજસ્તી એને. અને અત્યારે તો બાપા એમ થાય ને કે I think જો સ્કૂલની અંદર પ્રોગ્રામ હોય કે ઇવન તમારે અમે જ્યાં રહીએ છીએ ત્યાં પણ પ્રોગ્રામો થવાના હોય તો હા, પહેલા જ એનું નામ લખાઈ આવે.
અત્યારે તો હા, ત્યાં પે હોય, કોઈના મેરેજ થવાના હોય, પણ એને ડાન્સ પહેલા જોઈએ.
અમને તો ખબર જ ના હોય, અમને તો ઘરે એ આવે અને જાણ કરે કે મેં આજે ડેડી કે મેં આજે અહીંયા ડાન્સનો પ્રોગ્રામ છે તો મેં નામ લખાઈ દીધું. ત્યારનું મને એમ થઈ ગયું કે
એ એ એ થોડી મારા ઉપર ગયેલી છે, કારણ કે હું બી એવી જ હતી. મને બી ડાન્સનો બહુ શોખ, ગરબાનો બહુ શોખ, એટલે એ બાબતે મારા ઉપર ઉતરેલી છે.
હા,
અને આમે એ પચાસ ટકા છોકરી મારા જેવી જ છે.
કાંઈ વાંધો નહીં, તમારા જેવી રાખો. કારણ કે આમાં કેવું છે કે કામના બિઝનેસના હિસાબે ટાઈમ નથી આપી શકાતો, પણ નેચર, હા, બિઝનેસ અને નેચર વાઇઝ
નેચર વાઇઝ બિઝનેસ, હા, નેચર વાઇઝ ભાઈ, હા, એટલે એ થાય. છોકરું શું છે કે ભાઈ એના જે શોખ હોય બધા હવે ખબર પડે, એની જે ઈચ્છા હોય એની આ, અને બને ને તો અમે બી ટ્રાય કરીએ છીએ કે એની જે ઈચ્છા હોય પૂરી કરીએ, કારણ કે સમય જતા વાર નથી લાગતો. દસ વર્ષ નીકળી ગયા, બીજા પંદર વર્ષ ક્યાં નીકળી જશે ખબર જ નહીં પડે.
નથી પડતી.
એટલે જે દીકરી હોય ને એની ઈચ્છા તો પૂરી કરવી જરૂરી છે. દીકરો તો આખી જિંદગી આપણા ભેગો રહેવાનો છે, પણ દીકરી તો કાલ સવાર સાસરે જતી રહી, દસ વર્ષ ગયા, પંદર વર્ષ ક્યાં જશે એ બી ખબર નહીં પડે. સો
આમાં I think એવું છે ને કે દરેક મા બાપ માટે પોતાની દીકરી ખૂબ જ વાલી હોય છે, અને કહેવાય છે કે નો ડાઉટ તમે ગરીબ ઘરના હોય કે અમીર હોય, પણ જ્યારે એનો સમય આવે છે ત્યારે ભગવાન એના બધા જ રસ્તા ખોલી નાખે છે.
હા, અમીર હોય.
અને
તો બસ આવું જ છે. અને બધા એમ કહે છે કે બધા એમ કહે છે, પ્લસ હું બી કોકની દીકરી છું, મને ખબર કે ભાઈ દીકરી છે ને એ મા બાપની પરિસ્થિતિ, મા બાપની રહેણી કહેણી એ બધું સમજી જાય છે. એ નાનપણથી અમુક એ થાય એટલે જાતે જ મોટી થઈ જાય, અને મોટી કરવાની જરૂર ના પડે, એટલે એ થાય છે.
જરૂર નથી પડતી.
અને મને યાદ છે કે જ્યારે હું હેતુ વખતે પ્રેગ્નન્ટ હતી અને હેતુ મારા આવવાનો હતો, ત્યારે બી ત્રિષાએ આમ હેતુ જન્મ્યો ને તો બી એને એક નાનું બાબુ નાનું બાબુ કરીને, ત્યારે કેટલા વર્ષની ત્રિષા? લગભગ ચાર વર્ષની હતી.
ચારેક વર્ષની હતી.
તો હેતુને બી એટલું રમાડતી ને અને એના ખોળામાં રાખીને સુવડાવીને, મારો બાબુ છે, મારો બાબુ છે, અને એને ખબર હતી કે મારો નાનો ભાઈ છે, તો એ રીતે એને બી એને બહુ જ કેર કરી છે. અને દીકરીઓ છે ને એ જન્મી જ હોય કોક બધાની કેર કરવા માટે. સો ભગવાન નસીબદાર હોય એના ઘરે દીકરીઓ આપતા હશે. અને બી પહેલા ખોળે દીકરી હોય ને તો એક અલગ જ વાત છે, જે પોતે બી મોટી થાય છે અને પેરેન્ટ્સને બી મોટા કરે છે.
યસ,
કારણ કે આપણને એટલી બધી ખબર હોય નહીં, છોકરા સાચવતા ફાવતા ના હોય, દુનિયાદારી શીખવાડે છે. જે છોકરું આપણું ફર્સ્ટ આવે છે ને એના ભેગા ભેગા આપણે બી ગ્રોથ કરે એવું થાય છે.
ગ્રોથ કરીએ છીએ, કારણ કે નાનું બાળક આપણને બધું સમજો કે પરિસ્થિતિ વાઇઝ, હા, કે નો ડાઉટ તમે, હા, એકલા કેવું છે કે તમે એકલા હોય તો તમે મોજ શોખ બધા કરી શકો છો, નો ડાઉટ ત્યારે બી કરી શકો છો, પણ ત્યારે સમય સંજોગને આધીન બધા જ આપણને સ્ટેપ શીખવા મળતા હોય છે.
તો મેચ્યોર બનાવી શકે આપણને. હા
અને એ જ્યારે પેલું આપણું ફર્સ્ટ બાળક આવે પછી જ આપણી ઓરિજિનલ લાઈફ ચાલુ થાય છે ફેમિલીની.
હા, family life. તમને રિયલ લાઈફ કેવી હોય ને તમારી સ્ટ્રગલ લાઈફ, અને તમે એક એક સમયે તમારા પેરેન્ટ્સની જિંદગી તમારી અંદર ફીલ કરી શકો કે મારા આ જગ્યાએ મારી મમ્મી બી એને બી આ જ પરિસ્થિતિ હતી, એ બી આવી રીતે જ મને મોટી કરી હતી.
હા, યસ,
હું હજુ કહું કે હેતુ ને ત્રિષા બે ઝઘડે ને એટલે હું મમ્મીને કહું, મમ્મી હવે ખબર પડી કે ધમુ ને હું બે ઝઘડતા તમને કેવું થતું હતું, તમે ગુસ્સો કેમ કરતા હતા એ બધું.
એટલે તો I think so રહેતું હોય છે. તો ચલો, જે એની યાદી જે છુપાયેલી છે તો હવે
હા, કારણ કે વાતો કરવા તો બેસીશું ને ત્રિષા કે હેતુ કે અમારા ફેમિલી કે બધા વિશે, તો વાતો તો ખતમ થવાની જ નથી.
નથી.
સો હું ને વિશાલભાઈ બસ એ જ કહેવા માંગીએ છીએ કે હેપી બર્થડે ત્રિષા. તને ભલે લાગતું હશે કે મારી મમ્મી ખડૂસ છે, ગુસ્સેલ છે, પણ you know as a parents we love you બેટા. Happy birthday.
Happy birthday to you Trisha, I love you બેટા. આ છે ત્રિષાનો સૌથી ફેવરેટ નાનકડો ભાઈ. ત્રિષા માટે શું કહેવા માંગે છે તું ત્રિષાને?
Happy birthday.
Happy birthday
To you.
To you.
દીદી બોલ દે, દીદી.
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 હેપી બર્થડે દીદી એવું બોલ દો.
Happy birthday Didi.
Happy birthday Trisha.
Many many happy returns of the day. Happy birthday Trisha. God bless you beta.
Happy birthday to you Trishaba.
Happy birthday Trishaba.
Many many return of the day Trisha. Happy birthday, God bless you.
Happy birthday Trisha.
फिक्रें सभी धुआं हुई, फर्कों से दिल डरता नहीं, चाहत
બોલ. હમ હમ હમ.
Trisha playing sand. Trisha playing sand.
એટલે એટલે
Margin beach.
કોણ નહીં, કોણ નહીં તો મમ્મી.
કરી છું મમ્મી, કેવું કર્યું? થોડી તો પંદર પંદર.
આગી જા, આગી જા. હમ અમે કરે ને.
એ તીશુ બેટ બોલ રમે. ઊભી.
આ છેલ્લી વાર.
આવી આવી.
અલે સીધા એ પેલા એ ના
મમા મારા પપ્પા પપ્પા.
બબમ ગાડી લયા ને એ મમા તારા
Hi, love you.
मेरे मामा जी का पेट जैसे इंडिया का गेट, मेरे मामा जी का पेट जैसे इंडिया का गेट। मामा खाते हैं मोमोज, पीते कोका कोला, इसलिए मेरे मामा जी का पेट बन गया है इंडिया का गेट, मामा का पेट बन गया इंडिया का गेट। જાતી નથી બાબા, મને બૂટ મારે છે. બસ કર દો.
હે
હેલો હેલો. બાય કર દો હવે.
Bye bye bye. બાપુજી બાપુજી બાપુજી, હવે દયા, હવે દયા, હવે જેઠાલાલ અહીંયા અહીંયા.
To you. Happy birthday, happy birthday, happy birthday, Daddy.